સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત ફર્સ્ટના ધારદાર અહેવાલનો જોરદાર પડઘો પડ્યો છે. ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો તો તેની અસર જોવા મળી છે. વાસ્મો અંગે નલ સે જલ યોજનાનું આખું કૌભાંડ ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યું હતું. આ કેસમાં વધુ એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. વાસ્મોના ટેકનિકલ આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ કરવામાં આવી છે. આસિસ્ટન્ટ મેનેજર કૃપાલસિંહ બારિયાની ધરપકડ થઈ. સંતરામપુરમાં નોકરી કરતો હતો આરોપી કૃપાલસિંહ. પંચમહાલના શહેરાથી આરોપી કૃપાલસિંહને ઝડપી લેવાયો. નલ સે જલ યોજનામાં બેફામ ગેરરીતિ ચાલતી હતી. ગુજરાત ફર્સ્ટે ગામડે ગામડે જઈને આ કૌભાંડને ઉજાગર કર્યું. પછી આ કેસમાં તપાસના આદેશ આપવામાં આવ્યા. એક બાદ એક આરોપી ઝડપાતા ગયા અને વધુ એક આરોપીને ઝડપવામાં આવ્યો છે. વાસ્મોના ટેકનિકલ આસિસ્ટન્ટ મેનેજર છે જેને ઝડપવામાં આવ્યા. આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી વિનોદ દેસાઈ જોડાઈ ગયા છે. વિનોદ, આખું આ કૌભાંડ ગુજરાત ફર્સ્ટે ઉજાગર કર્યું હતું અને હવે એમાં વધુ એક આરોપી ઝડપાયો છે.
જી વિકાસ, આ જે નલ સે જલનું કૌભાંડ મહીસાગર જિલ્લામાં ચાલતું હતું તેમાં વ્યાપક ભ્રષ્ટાચાર હતો. એટલે વિકાસના જે કામો છે એની અમુક ટકા રકમ ભ્રષ્ટાચાર થાય અને બાકીના રકમનું કામ થાય તો પણ સારું કામ થાય, પણ અહીંયા તો જે રકમ વપરાઈ એના કરતાં ઘણી બધી રકમની ખાયકી થઈ જઈ થઈ ગઈ અને એના કારણે પોલમ પોલ આખા કામમાં હતી. કોઈ જગ્યાએ નબળું કામ કરવામાં આવ્યું હતું, કેટલીક જગ્યાએ જે ગટરની લાઈન હોય એની અંદર પાઇપલાઇન નાખી દેવામાં આવી હતી, ક્યાંક તો પાઇપલાઇન જ નહોતી નાખવામાં આવી, જે પાઇપો નાખવામાં આવી તે હલકી ગુણવત્તાની હતી. અને આ તમામ બાબતોના ખુલાસા ગુજરાત ફર્સ્ટે ગામમાં મહીસાગર જિલ્લાના ગામડાઓ ખૂંદી જાતે તપાસ કરી અને દરેક જગ્યાએ જઈ અને તપાસ કરી હતી. ખૂબ મોટું ઘટ જે આખું કૌભાંડ આપણે બહાર લાવ્યા હતા. પહેલી વખત મીડિયાના ઇતિહાસમાં કદાચ આ પ્રકારની એક ઇમ્પેક્ટ આવી કે આ જે વાસ્મોનો જિલ્લાનો તમામ સ્ટાફ હતો એની એક સામટી ક્યાં તો બદલી થઈ અથવા તો ઘર ભેગા કરવામાં આવ્યા અને તપાસનો ધમધમાટ છેલ્લા એક દોઢ વર્ષથી ચાલી રહ્યો છે. તપાસ બાદ ધરપકડ પણ થઈ છે. આજે એક મોટી ધરપકડ આ કેસમાં કરવામાં આવી છે અને હજી પણ આ તપાસમાં આ જે કૌભાંડ છે તેમાં અનેક અધિકારીઓની ધરપકડ થાય એમ છે અને જો સાચી તપાસ વધુ ઊંડાણપૂર્વક કરવામાં આવે તો કેટલાક નેતા અને કોન્ટ્રાક્ટરો પણ આમાં જેલ ભેગા થાય તેવી પૂરી શક્યતાઓ છે.
બિલકુલ, આભાર વિનોદ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા. તો આખા કેસમાં નલ સે જલ યોજનામાં જે ગેરરીતિ આચરવામાં આવી હતી, વિગતવાર એનો આખો રિપોર્ટ દર્શાવવામાં આવ્યો. ત્યારબાદ કેટલાક આરોપી ઝડપાયા અને હવે વાસ્મોના ટેકનિકલ આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ કરવામાં આવી છે. આસિસ્ટન્ટ મેનેજર કૃપાલસિંહ બારિયાની ધરપકડ થઈ. સંતરામપુરમાં નોકરી કરતો હતો આરોપી કૃપાલસિંહ. પંચમહાલના શહેરામાંથી આરોપી કૃપાલસિંહને ઝડપી લેવામાં આવ્યો છે. નલ સે જલ યોજનામાં બેફામ ગેરરીતિ થઈ હતી.